નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. શ્રાવણનો પવિત્ર મહિનો ચાલી રહ્યો છે. માં દશામાની આરાધના ઘરે ઘરે લોકો કરી રહ્યા છે, ત્યારે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ પર 16 નંબરનું ઘર ઓમ રેસિડેન્સી ડુપ્લેક્સમાં રહેતા અરુણાબેન જાધવ, જે છેલ્લા 35 વર્ષથી માં દશામાની સ્થાપના કર્યા છે. માહિતી મુજબ દશામાની સાંડળીના મુખમાંથી કંકુ ખરી રહ્યું છે અને માતાજીના પગમાંથી પણ કંકુ ખરે છે. કળિયુગમાં દશામાં આવી રીતે પરચા આપે છે તે તો ભક્તો માટે શ્રદ્ધાનો વિષય છે. અરુણાબેન કે જે માતાજીના ભક્ત છે, તેમણે જણાવ્યું કે માતાજી સાક્ષાત સ્વરૂપમાં બિરાજમાન છે અને તમામ ભક્તોની મનોકામના માતાજી પૂર્ણ કરે છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર. Vadodara શહેરની અંદર જે રીતે દશામાની સ્થાપના ઘરે ઘરે થાય છે, ત્યારે અમુક દશામાના મંદિરો હોય ત્યાં માતાજીના પરચા અને માતાજીની ત્યાં હાજરી દેખાય છે. ત્યારે આજે ઓમ રેસિડેન્સી ડુપ્લેક્સ, જે વાઘોડિયા ડભોઈ રિંગ રોડ ખાતે આવેલું છે અને ત્યાંના એક પરિવાર છે જેઓ આશરે 33એક વર્ષથી માતાજીની પૂજા અર્ચના અને તેમની આરાધના કરે છે. હવે દરેકની આસ્થાનો આ વિષય છે કે અહીંયા પણ માતાજીના જે સાંઢણી છે તેમના મુખમાંથી કંકુ નીકળે છે અને આવા ચમત્કાર કેટલી જગ્યાએ થાય છે. ત્યારે આજે આપણે આ જગ્યાએ પણ આવ્યા છે અને માતાજીની સ્થાપના 33 વર્ષથી કરે છે. તેમણે માતાજી પર જેટલી આસ્થા છે તેના કારણે માતાજીએ તેમને આ પરચો આપ્યો છે. શું કઈ રીતના છે આ?
મારું નામ અરુણાબેન જાદવ છે. હું 33 વર્ષથી માતાની સેવા કરું છું, પણ 6 વર્ષથી માતાએ મને પરચો આપ્યો છે. માના પગમાંથી કંકુ આવી રહ્યો છે અને સાઢનીના મોઢામાંથી આવી રહ્યું છે. એટલે માએ મને સારો આશીર્વાદ આપ્યો છે અને મારા ઘરના બધા આખા કુટુંબને મારો માનો સારો આશીર્વાદ છે.
કેટલા વર્ષથી કરો છો આપ?
33.
33 વર્ષથી.
હા, 33.
અને આપ હવે આ ભક્તોને શું કઈ જણાવશો, આ માતાજીના જે આ કંકુ અહીં આગળ નીકળે છે તો એના દર્શન માટે?
હા, હું બધાને કહું છું કે જો માતાજીના દર્શન આવે છે, એમને બધાને દર્શન કરાવું છું માતાજીના, કેમ કે એ મારે માતાજીએ કીધેલું છે કે આ પ્રચાર તું કર. એ મારા સપનામાં બી મને કીધેલું છે માતાજી.
અને શું કહેશો ભક્તોને આપ?
હા, બોલી જો મનોકામના બધી પૂરી થાય તો જે ભક્ત જે એમના મનથી જે શ્રદ્ધા એ બાધા મેં કે એ કરી જાય છે.
તો આ પરિવાર હતો ને જેઓ આ ભક્તિ કરી રહ્યા છે, તો આજુબાજુ વિસ્તાર ડભોઈ રિંગ રોડ અને સોમા તલાવની નજીક જે રહેતા હોય એમણે તો ખાસ આ માતાજીના જે કંકુનો જે પરચો છે તેનો લાભ લેવો જોઈએ અને માતાજી પાસેથી એમના જે મનોકામના હોય તે પૂર્ણ થાય તેવી માંગ કરવી જોઈએ. સ્પાર્ક ટુડે ન્યૂઝથી નરેશ પરમાર.